મિત્રો, કેમ છો બધા? મજામાં હે? રામ રામ સીતારામ, સાથે જય શ્રી કૃષ્ણ. શું કે ભાઈ, બધા મજામાં ને? મારા યુટ્યુબ ફેમિલી વિડીયોમાં આગળ બન્યા રહેજો. આજ ખાસ જો લોંગ વિડીયોમાં બનશે આપણા એમાં, બરોબર? એટલે એમનું પણ ચેનલ છે એક, મમલીબેન ગઢવી, એમાં પચાજો જોજો કેવું બનાવે છે. નિહારીથી આવે ગઈ ને આવ્યા ભેરકની જ આજે હે ને, શનિવાર હતો ને તો આવે ગઈ ને તો ભેરકની કાંઈ લગાડી દીધી એની મમ્મી.
આપણે હવે આવે નાઈ પછી આવે ડાયરેક્ટ સાય કરવા બે ગયા, કેમ કે સાય તો જોઈએ ખાવા. ખાવા બે હા તો પેલે સાય જોઈએ, પછી ખાવાનું ચાલુ કરે.
હમ
સાય વગર નો હાલે, બધાય વગર હાલે પછી.
સાહેબ વિના ન હાલે, એ વાત સાચી છે. બધા વિના ન હાલે પણ સાહેબ વિના ન હાલે, સાહેબ જોઈએ. આજે છે શનિવાર ને આપણા ઘરમાં બની ગઈ અડદની દાળ. આપણે સ્પેશિયલ શનિવારે અડદની દાળ ખાઈએ. હવે લોકો બધા કહે કે અડદની દાળ ખવાય, હવે હું કાંઈ નથી ખવાય એ મને નથી ખબર હો, એ તમે કહેજો. અહીંયા રોટલી પડી, અહીંયા અમારા ભાત આવી ગયા. આમાં આમાં છે મારું સ્પેશિયલ પીણું, એટલે હંમેશા માટે ઢાકેલું જોઈએ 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 હોય જ, બરોબર? ગીતાબેનનું હે ને બ્લેન્ડર ખોટકાઈ ગયું, મેં રિપેર કરાવી દીધું ના, હું જાતો નથી લે. આ છે ને હાથ વાળી
હાથથી કરીએ તો કસરત થાય ને બે થાય, સાય નીકળે ને.
હાથમાં ઓલે ખંજવેર હતી, ખંજવેરી ન આવે નહીં.
હા હા, નકર વધારે ખીંજરાઈ આવે તો ઝાપટે જડે છે.
હા, કીડી મારી વધારે પૂરતી તું.
મહેશ ને
એટલે તું એ કે કે મરે મહેશ ને મરા કે હે
આમે જડી ગયો, આમી પાછી જડે જાય.
બાદમાં મેં એક્સપર્ટ પડ્યા હો ભાઈ. આપણી જૂની ફટફટી લીધી, ફટફટી કહેવાય.
શું
હમ બરોબર,
સુપીટા.
જ્યુપિટર. હા, એમ ગીતાબેન સાહેબ માખણ કાઢવાનો કીધે તું કાઢી કે?
હા, માખણ તો કાઢવું પડે. હે, મને ન આવડે કાઢતા, મને વાટતા આવડે માખણ.
હા,
હાથથી મમ્મી.
આજ ખાલી તું ફેરેન બનાવ દે એવું જ ને? ખાલી
હે,
ખાલી ફેરેન બનાવી દે એટલું જ ને સાહેબ.
હા,
હમ હમ
તે કઈ સાઈડ મૂકી દઉં સાઈડમાં.
માખણ કાઢતા તો આવડતું નથી તું ઘાટ ઈ જ કે દે ને, ઈ જ કે દે ને કે માખણ કાઢતા મને આવડતું જ ને, આવડતું જ ને.
મને આવડે,
તું કાઢ કાંથી માખણ? એમાં આવડતું હોય તો તું કઈ નહીં કઈ.
મને નથી આવડતું.
હમ
બપોરના સાડા બાર હો સાડા બાર જેવું થવા આવ્યું ને આપણે રોટલી ને બધું હારે લઈએ, ખાવા બે જઈએ, પછી પછી આગળનું કામ કરીએ. કામ તો કરવું જોઈએ, નકર મારા સબસ્ક્રાઈબર એમ કે ગીતા કંઈ કામ જ નથી કરતી, ફોન જ જોઉં મેં ને યુટ્યુબમાં વિડીયો જ બનાવે ને દાળ થઈ ગઈ આપણી ને મારા પપ્પાને બંધાણી શાક.
સા સાની રાખી દી હું સાઈડમાં. અહીં ભાત પડ્યા, હવે આપણે ભાતને રાખી આવીએ.
હાલો, રામ રામ સીતારામ, કેમ છો? જય દ્વારકાધીશ. આજ રવિવાર ને કાલે શનિવાર હતો, કાલનો થોડો બ્લોગ છે, તો આજ બે દીના બ્લોગ આપણે ભેગા કરવાના છે. તો આજ છે રવિવાર એટલે આપણે ને ગીતાબેન ઘરે ને આજ વરસાદ એ આવે ગયો થોડોક, ને અમે ગીતા એક થોડુંક નક્કી કર્યું કે હવે છે ને આપણે એ કે બ્લોગિંગ કરવાનું ચાલુ કરવું એ કે આપણે એ કે થોડાક બીજાના અમુક અમુક વિડીયા લેતા નહીં બંધ કરે ને આપણે બાપ દીકરી કે વ્લોગ ઉતારીએ. કંઈ વાંધો નહીં, હાલો ચાલુ કરી દઈએ. તો આજે અટાણે હે ને થોડા થોડા છાંટા આવે અને ધીરે ધીરે આવો હાવ એવો આજુ કઈ વરસાદ ને વાંધો ના આવે, આમ બહુ એટલો અતિશય વરસાદ ને. તો ગીતા જો અટાણે મેં ઉઠે ગઈ અને બેઠી અહીંયા.
રામ રામ સીતારામ, કેમ છે બધા? મજામાં જ હે? તો અટાણે વરસાદ ચાલુ છે ને હું બે ગઈ મોબાઈલ લઈને ઘડીક થોડુંક કામ કરી, પછી ઘડીક વાર રમવા બે ગઈ. તો વરસાદ આવે, આપણે તો કઈ વાંધો ન આવે, ઘરમાં ને ઘરમાં રહીએ, પણ ખેડૂતની કામ થતું હોય, આપણે કઈ વાંધો ન હોય. ખેડૂત માન બિસાડા થોડું કરે છે તો વરસાદ તો હું
ખેડૂત ખેડૂતને હમણાં માન વરાપ આવી હતી તથા એક રેડું નાખે ગયો વરે પાછું.
તો વરસાદ પાછો આવે
જો આજ વધારે બે ત્રણ દી તડકો પડી જાય તો તો વાંધો ના આવે ખેડૂતને, તો પાછું ઓલું
તો પાછું ઓલું થઈ જાય, થઈ જાય લોકો પછી પાછું કરે એવું.
હા નેત કોઈ નેતતા હોય, કોઈ માંડવી હોય, બાકી આપણે કંઈ પ્રોબ્લેમ નથી.
હા,
આપણે ડ્રાઇવિંગ કરીએ એટલે વધારે ઓલું કંઈ ન હોય. આમાં બધું જોવું પડતું હોય ને ભાઈ. હા તો ગામનો હિંગ ન હેઠો ને ગામનો કે પેટો ભાઈ છે નહીં, આપણે કરીએ ડ્રાઇવિંગ. આગળ વિડીયોમાં જોતા રહીજો અને લાઇક શેર ને ક્યાંક ક્યાંક સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ મારી ઝીણકી બાપ દીકરીની બેની છે ને નવી શરૂઆત છે કે આપણે વિડીયો ઉતારીએ, બ્લોગિંગ આપણે ખુદ જ કરીએ, બરોબર? તો તમારે લાઈક ને સપોર્ટ રહે.
તો આગળ વધશે. તો ઉષામાં આવ્યું ને આગળ વધ્યું બ્લોગિંગ.
ઊંચામાં આવી ને આગળ વધ્યું, તમારા સપોર્ટની જરૂર પડી અમારે, બરોબર?
હા, કોઈને સપોર્ટની જરૂર નથી, તમારે સપોર્ટની જરૂર છે.
હા, કેટલા આપણે સબસ્ક્રાઈબર થઈ ગયા કીધું?
છસો ને ત્રાણું.
છસો ને ત્રાણું હોય ને. એ તો જા આપણે પબ્લિક કેવી બેઠી, બધું આપણે લાઈક સબસ્ક્રાઈબ ને લાઈક ને કોમેન્ટ ને તારે દે ધણા ધન વાળી જ કરી છે બધા કીધા.
હવે હવે તો જોઈએ પબ્લિક શું કરે, જોઈએ જોઈએ હવે કોણ કામ કરે.
ભલે ભલે સારું.